વાત હવે ગુજરાતના ટેલિવિઝનના દર્શકોએ સર્જેલા એક રેકોર્ડની. જી હા, ગુજરાતના ટેલિવિઝનના ઇતિહાસમાં આપ દર્શકોએ પહેલી વાર એવું સિદ્ધ કર્યું છે કે કોઈ એક એન્કરને રોજ એક કલાક સતત 999 દિવસ સુધી નિહાળ્યો છે. કદાચ એક આ રેકોર્ડ હશે અને એનો તમામ યશ આપ તમામ દર્શકોને છે, કારણ કે આપે જ આ કાર્યક્રમને ઉર્જા આપી છે, ઉર્જા આપી છે. સત્યને વધુ ઉજાગર કરવાની શક્તિ આપની એ ઉર્જા થકી, આપના એ સાથ થકી મળી છે. 999 એપિસોડ આજે પૂરા થયા છે. આવતીકાલે 1000મો ઐતિહાસિક એપિસોડ રાજકોટથી લાઈવ થશે નાગરિકોની વચ્ચે. આ તમામની વચ્ચે રાજકોટના એ સ્થાનિક તમામ માધ્યમોએ પણ આ કાર્યક્રમની નોંધ લીધી છે. એ તમામ પ્રિન્ટ મીડિયાનો એબીપી અસ્મિતાની ટીમ વતી ખૂબ ખૂબ દિલથી આભાર કે જેમને સત્યને સાથ આપ્યો, સત્ય માટે જગ્યા આપી છે. આપ તમામનો આભાર. આવતીકાલે આપ તમામે સર્જેલા એ રેકોર્ડ સમાન ઐતિહાસિક એપિસોડને રાજકોટથી લાઈવ જોવાનું ન ભૂલતા. અને આ જ રીતે હજુ પણ 1000 એપિસોડ એ કોઈ માઇલસ્ટોન હોઈ શકે, પરંતુ એ અંત ન હોઈ શકે, કારણ કે 1000માં ત્રણ મીંડા હોય છે અને આગળ એકડો હોય છે. પહેલી તારીખે ફરીથી એક એકડો મુકાશે અને પ્રયાસ કરીશું પાછળ બીજા ત્રણ મીંડા મૂકવાની. આવતીકાલનો ઐતિહાસિક એપિસોડ જોવાનું ન ભૂલતા.